નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ભારતીય નાગરિકો માટે આધાર દસ્તાવેજો અને પાન કાર્ડ મહત્વની સારી રીતે વાકેફ હોવું જોઈએ. તમારે તાજેતરના વર્ષોમાં બંને જોડાવા સંબંધિત તમારી સરકારી માર્ગદર્શિકાઓ વાકેફ હોવી જોઈએ. બંને સરકારી દસ્તાવેજો અમારી ઓળખાણ તરીકે ઓળખાય છે. આધાર કાર્ડનું કામ એક પ્રકારના ઓળખ કાર્ડ જેવું છે. પાન કાર્ડના નાણાકીય દસ્તાવેજ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, મોટાભાગની નોકરીઓમાં આધાર અને પાન કાર્ડનો ઉપયોગ થાય છે. આધાર કાર્ડ અને પાન કાર્ડ એકબીજા સાથે લિંક કરવું જરૂરી છે. જો તમે આવું ન કરો તો તમારે 20% સુધી ટીડીએસ ચૂકવવો પડી શકે છે. તો મિત્રો, આ સિવાય જો તમે ઘર અથવા એપાર્ટમેન્ટ ખરીદવાનું વિચારી રહ્યા છો, જો બંને વચ્ચે કોઈ સંબંધ ન હોય તો તમારે માટે મુશ્કેલી વધી શકે છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આવકવેરાના નવા નિયમ અનુસાર પાન આધાર કાર્ડને લિંક કરવું જરૂરી છે. જો તમે આમ નહીં કરો તો તમારે ભારે ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ સિવાય ઘર ખરીદતી વખતે પણ તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારે વધુ ટીડીએસ ચૂકવવો પડી શકે છે. આ અને આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક ના હોય તો તમને બેંકમાં પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.